જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે મહાશિવરાત્રી, તો આપણે વિચાર્યું કે ના આજે હિંચકો વધીએ, તો દેવ ઉપર હે ને એ આઈને દોરી લેવા ઉપર રહ્યો.
અને હા ને આ તો સર્વે તે અને અમારા આમાં તો બધાને હેચકા જ બોધ્યા હી.
હા,
અને આટલે આપણે હેચકો બોધવાનો હોય અને પ્રિન્સ પ્રિન્સ જયદીપને લેવા જેવો.
તો આપણે આજે બધી હે ને હેચકો બધવાની તૈયારી ચાલુ હ.
એટલે
પકડ કે લે.
જોઈ લો, આ બાજુ દેવ ઉપર બેઠો હ, ટીંગુ હ ને રોટવું બધી ઉપર આલે, કારણ કે આપણે ટીંગુ ટીમ હ ભોંગ તો પીતી નહીં અને ભોંગ આપણે પીવાય નહીં નાના છોકરાને.
કુકડાની જેમ બેઠો. ભોંગ એટલે હા નખા
ભોંગથી નશો,
હમ
ભોંગથી નશો થાય.
અને ભોંગ એટલે હું એ એ ટીંગુને ખબર નહીં.
હા, ભોંગ એટલે હું એ જ ખબર નહીં.
આ આવો ને આવડતું જ નહીં તને.
તો આ બાજુ આવી ગયો છે ધ્રુવ.
જુઓ અંડો બંજે.
એ વિષ્ણુ કાંઈ નાખજો,
એ આડી યાર ભલે
આ બાજુ
લે આલુ.
દેવા આ લાકડું
આ વિષ્ણુ વિષ્ણુ નાખજો, લાકડું બોધી ને.
નાખું આ સાઈડ થી લાકડું લાય. આ કોઈ લે
તો આ બાજુ બોયડી હે, બોરો જબ્બર આયા હે.
હા ને મેં મેં એકાદી બોલે પાડે તો આ પેલું આખું ભરેલું હોય, પાક્કા
હમ
આ સાઈડ લાય થોડું
પાક્કા. લે
તો હું આ બાજુ હે ને હેચકો બંધાવવામાં થોડી મદદ કરું છું. અને આ બાજુ ચડી ગયો છે ટીંગુ પાળી ઉપર.
આ જો આરી બોય આ આવી ગયું રોટું.
નીચે આ બધી
આ ઉપર રાખવાનું,
હમ
બસ.
આમ રાખવાનું.
હમ
હા ના
હા
હમ એના માટે બે
હું કરી બરાબર શું
લાઇટિંગુ જાઓ આવ જાઓ, બધા બેઠા હતા, તૂટી ગયું.
જો હા મને ચા વે કર્યા હે.
આ બધું
બોલા
લે. એ નહીં નહીં વારવાનું, આ તો બરોબર જ છે.
તો આ બાજુ હેચકો આપણે બોધ દીધો. હ,
આ તો બરોબર આયરી વાયરી કરાય
પાટી આટલે બધવાનું ને બીજી વાટી મારવાની તોડી નથી.
લે
થઈ ગયું કમ્પ્લીટ.
ઘરે હો જોવા દે છે મને. હું ખાલી ફીટ કરી દઉં.
ફીટ તો કોટા મારે.
થઈ ગયું ફીટ. અને હવે આ રસ્તી બધવાની રન દેવા.
બંધાઈ ગયો,
હાલ ના બધો બરે ચેક કર.
બંધાઈ ગયો.
હાલ ના બરે એમ ના બોલતો. આ આવી ગયા જયદીપ ને પ્રિન્સ બે આવી ગયા પેલા.
જયદેવ, એ જયદેવ ઓય.
એ ધ્રુવ ધ્રુવ એ ધ્રુવ બોલ બોલ તો પેલા કોણ લે બધા મેં લીધો. ઓ
તો હોમે આપણે જે મંદિર દેખાય,
એ ભરે લે લે આજુ નહીં મેલું ખાઈ
અમે શેરડીનો રસ પીવા ગયા.
હોમે જે મંદિર દેખાય બાળ શિગોતર માતાનું મંદિર છે, હમણાં જ આપણે બનાવ્યું.
અમે શેરડીનો રસ પીવા ગયા હતા.
આટલું તો મોડું તને કીધું ખબર હે? આયો શેરડીનો રસ પીવા ઉભો રહેલો ચોકન
એવું તો આ બાજુ જયદીપ અને પ્રિન્સ બી આવી ગયા છે અને આ બાજુ બધી હેચકાની તૈયારી થઈ ગઈ છે, જોઈ લો.
એ પકડ.
આ પૂછો ખાલી ચી બમકાઈ દે.
હા જયદીપ, આ ચોકન ચોકન છેલ્લી બીજો ઈકણ આવ્યો.
નહીં પાટી લઈ તો પાટી લઈ.
તો આ બાજુ જયદીપ આવી ગયો હો,
અચ્છા, તો હાલે જે જો ઘેર ગયો તો
જોઈ લો.
એ વાળમાં ખાવાનું
તાર નામ કેવા
અને
શું ક્યાં છે તો જયદીપ?
વાગશે તમને
અને ઓન ઓન કરો. હું એટલે ચડ્યો તો અને બોર વેણતો હતો ને એટલે એરિયન પપ્પા કહેવા છે દોડતો દોડતો.
એવું કરાય જયદીપ? હા જો,
ભૈયા, મમ્મા પપ્પા આ આરો બધું જોઈએ ને
હા, લે લે
હા
તો મને જ બોલી કેવું જ પડે મને.
કમ્પ્લીટ લે, કમ્પ્લીટ નહીં.
એવું.
હમ
તો જયદીપને હે ને આ બોયડી રહી જયદીપની હા, અને ગમે તે કોઈ બોરા પાડવા આવે ને
જયદીપ પીવાની નહીં, જયદીપ પીવાની નહીં.
જયદીપને, કોઈ ગમે તે બોરા પાડવા આવે ને તો જીતો ઘેર જઈને કઈ આવે ને જયદીપ.
જય તમારે જય પપ્પા.
ચમકો આ બધો આરો જોઈએ ને એટલે મને જ બોલે.
એ તો પાણી મતડો પસાડી છે. ઉભરે કાઢ, બાર કાઢ, બાર કાઢ.
તો આ બાજુ હે ને હેચકો આપણો બંધાઈ ગયો હો મસ્ત રીતે.
આ ઓટિયો છોડ, ઓટિયો છોડ,
થોડું હરખું કરે, આરી દોડું નેચું આ બાજુ,
આ ઓટિયો છોડ લે.
પેલી સાઈડનું જે ટૂંકું રહ્યું ને એ થોડું નેચું આ બાજુ લે.
તો મિત્રો
આ નેચર ટૂંકું હ, બે હરખા નહીં. જો બરાબર આમ કર, જો આ જો હાર્યું ખેંચ થોડું ઉપર.
તો મિત્રો
વોટથી તમારું છે
એ નહીં પેલું
તો તો મિત્રો
ના, એ નેચું કર અને હાર્યું ખેંચ ઉપર, આ ખેંચ ઉપર.
તો મિત્રો પહેલા મી ટાયરનો એકો બળે તો નહીં કોઈ
મજા આવી હતી લેવી
સાધારણ કર, બહુ ના વધારે ના કરતો,
તો કે બધું જોઈ રહ્યો.
હું મમ્મા ખાટલો
ગોરે
થઈ ગયું કમ્પ્લીટ દેવા આટલું.
બદલેલો
વપપ હુરા લા હુરા લા લા અલ્યા હુરા લા.
ભરાઈ દે હવે. તો આપણે હેચકાની તૈયારી થઈ ગઈ છે બધી કમ્પ્લીટ.
હવે
ખેંચ.
અમે વહેલા બંધ્યો હતો ને તો મેં બંધ્યો હતો. હું ઉપર ચડીને બધો લેબડા ઉપર પહેલા પણ પહેલો
પહેલો વારો કોનો આવશે?
પેલો વાળો મારો, હું ઉપર ચડ્યો છું.
વાળો જયદીપ નો, હું જયદીપ નો પહેલો, બીજો, ત્રીજો, ચોથો.
ઓય નહીં હોય જયદીપ તો એ જયદીપ તો સાયકલમાં બેહીને આવ્યો હ. બહુ મહેનત કરી છે.
જો જો લાયો તો એવી પૈસા રોઈ જાહો. મસ્ત.
તો અરે
તો
તો આપણે આજકો હે ને હોય બધી રેડી થઈ ગયો હો.
અને હું કહું બોલ બોલી લે.
તો પહેલો નંબર આલી દીધો જયદીપ ને.
નેના
ના, આપણે નંબર નહીં પાડવા.
ના, પહેલો જયદીપ, બીજો તું અને ત્રીજો તું ના હોય.
નંબર
કેટલા કેટલા ખાવાના?
પિંચો સૌથી મોટો હે ને.
એ વિષ્ણુ બાપા કેટલા ખાવાના?
પણ
વીસ વીસ પચાસ પચાસ
કેટલા રાખશો? વીસ વીસ રાખો, વીસ વીસ.
પચા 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 પચા.
વીસ વીસ
હેડો
આ પચા રાખો ને.
વીસ વીસ.
હું એકડો વાળા, હું એકડો વાળા આનંદથી રહે.
વીસ વીસ હેડો. એક જણને વીસ ખવડાવવાના.
હવે તો
તું જેમ બેઠો વાનો નહીં આવતો વારો? બે જા જયદીપ,
રેડી ભાઈ મારો હું આનંદથી કે
હું આનંદથી રહે.
હુલાલાલા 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 હુલાલાલા.
પકડ.
જયદીપ નો બેસતે જ નહીં આવતું નહીં જયદીપ. આઘારા વિષ્ણુ બાપા વાન તો પૂરા
એક,
તો આ બાજુ જયદીપનો વારો આવી ગયો હો.
કરા દો. હા,
બે,
ત્રણ
ત્રણ,
ત્રણ
ચાર.
ચાર,
હળવે હળવે.
પાંચ.
ગોટા હી યાદ છ
નહીં કઈ
સાત આઠ.
તો પહેલો નંબર આપણે જયદીપનો આલ્યો તો શંકર ભગવાનનું આપણે ગીત ગવરાઈ દઈએ.
બોલો એક ડાયલોગ.
બોલ.
લે આ તું ગીત ગલે.
મને તો આવતું જ નહીં.
ચૌદ.
હું ગાઈ લઉં, હું ડાયલોગ માર.
નગર મેં જોગી આયા.
નમઃ પાર્વતી પતે પતે હર હર મહાદેવ.
એ બરો, ઈ તો મારો લે, મારા કોપી કરાઈ રહ્યો.
બોલ બોલ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ કી જય.
ઓગણીસ. હેડો ઉતરી જાઓ, ઉતરી જાઓ.
શ્રી છત્રપતિ સંભાજી મહારાજ કી જય.
જય.
ઈરે મારા આઈડી ઉપર હશે, જોજે.
મેરી બોલ્યો તો વિડીયો કે કે વિડીયો બોલ્યો તો ચે વિડીયો?
અમે છાવા પિક્ચર જોવા જતા ને, હા હા, છાવા પિક્ચર જોવા જતા ને એટલે એને વિડીયો બનાવતો આપ.
નગર મેં જોગી આયા કે નાવડા ગીત?
નગર में જોગી આયા, વો બોલો હર હર શંભુ.
અરે માર ચંપલ જો છે.
અંદર ડાન્સ નતો પેલો બચપનમાં.
જયદીપ કોળે તો
માર ચંપલ જરી છે.
પેર દે.
અરે આ તો મેચ મેળ્યો તો ઊંધા.
અરે જયદીપ જોડે ગીત ગવરાઈ દઈએ. જયદીપ ગીત ગા, ઘણા દાડા થઈ ગયા.
યુદ્ધ દિન હે આજ તો આ ગए.
ઉભો રહેજે, બંધ થાજે, બેસી જાય એટલે ગળા તું.
નહીં, એટલે ગળા કોઈ.
બોલ જયદીપ.
ઓ છત્રપતિ શિવાજી ચમકે કેસરિયા કિલા.
એ વિષ્ણુ બાપા આગળ એ નહીં ગણાઈ દેવા યાર, બોલે
તેજ તિલક તલવાર
ઉતવાળું ગા,
કોઈ નહીં ગણાય યાર.
શિવાજી ઓ શંભુ રૂપ અવતાર આરો ગાય
કોણ ગાઈ દેવા દે.
ઉતવાળું ગા.
નહીં આવે.
છત્રપતિ શિવાજી વાસુમાજી ઓ કેસરિયા કિલા શિવાજી ઓ કાર પરે કર ગરતે ગરતે તલવાર. નહીં આવડતું, થોડુંક આવડે.
ભૂલી ગયો.
છ.
હું થોડુંક
તો આ બાજુ
ગા ગા
યાર, થોડુંક
હે ને
ગા.
નહીં આવડતું.
ટીંગુનો નંબર આવી ગયો.
યા થોડુંક નહીં, બમ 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 ટક્કર નહીં ચલુંગા. બમ બમ બમ.
દસ.
એ આગળ લે.
જોઈ લો આ બાજુ
થોડું નહીં.
આપણે બીજી એક ચેલેન્જ રાખશું ડાયલોગ ની.
આગુરે. અલે એ જલ્દી પા ઊંધો
કેટલા ડાયલોગ આવડે તને?
હું તો આવી કેટલા આવડે.
ખવડાવો યાર.
કેટલા?
એ એ ઊંધો ખવડાવો યાર,
બોલ
ચાલ
પકડો.
બોલ.
ના કોઈ નહીં ગણાય, પકડો યાર.
ડાયલોગ બોલું, એક એક ડાયલોગ બોલો.
બોલ.
ગાડી પણ એવું જ કરે છે.
બાર હો યાદ કરાવો.
અરે હા, વિષ્ણુ બાપા જોજો.
મહારાજ નો
અઢાર. હેડ અન્ય ના કરો.
छत्रपति शिवाजी कहते हैं शेर और शेर के बच्चों को कहते हैं छावा.
એ એવું તો હત નહીં લે.
એવું કહેતા હતા.
હાલો, કોનો નંબર આ થઈ ગયા તાર વીસ? હવે દેવનો નંબર આવી ગયો.
દેવ પાંડ્યો.
દેવનો નંબર
જયદેવ કોળે
એક દો
ગોળા ગોટું ખાવાનું.
તીન
और चार
આગળ
ચાર,
और पाँच
પાંચ, છ,
छ
સાત
સાત
આઠ નવ દસ.
આઠ
ક્યાં
અઢાર ઓગણીસ
છેલ્લો નંબર કોનો? પ્રિન્સનો થઈ રહ્યા વીસ.
વીસ. પકડો.
અલ્લાહ રુ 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 રુ.
જયદીપને રાખો આ વખતે અકોડવા.
રેસના વખતે મુખ ખવડાય.
જયદીપને રાખો, જયદીપ, જયદીપને રાખો,
ના જતી પણ ભાગ નહીં ગમે તે બાર ખમે કે બંકાન જયદીપ
પણ બધી વાતે તમે છે ને
જયદીપને રાખો.
લડો ના લે.
ખરે અંકુમ બાપા દે.
તો એ બોલ ભાઈ, હમણે તો ખવડાવો, હમણે તો ખેંચી.
હા હેડ, તું રે હેડ. નહીં જયદીપ.
આગળ એક, બે,
એક બે
ત્રણ, ચાર,
ચાર.
અગિયાર. આગળ રે તું.
એટલે હું એટલો એટલે હું લોકોને ઢીસકાયો.
બાર, એ આગળ રે.
એટલે હમણાં એક્સિડન્ટ ના થઈ ગયો.
ચૌદ, પંદર.
આખું ઘૂમલે ખવડાવ. ઓય એ પકડ લે.
હા, પકડ્યો પકડ્યો બાપા, પકડ્યો.
એ મકા ના ખવડાવ, સીધી ખવડાવ.
સત્તર અઢાર ઓગણીસ વીસ થઈ ગયા.
આગળ રે. બે જા કે હરખો.
સત્તર,
એ સત્તર,
આ સત્તર આયો.
અઢાર,
અઢાર,
હમ.
વીસ,
ઓગણીસ, ઓગણીસ અને વીસ.
બાવીસ.
પટી ગયો. બે જશે.
તો એકણ ચારે જણાના વીસ વીસ. આ ધ્રુવને નહીં હાલવાના?
આઈ જા ધ્રુવ, આઈ જા.
હા, એનું દોયડું છે ને, તો ધ્રુવ એના ઘેરથી દોયડું લાવ્યો હતો, એટલે છેલ્લો નંબર હવે આવ્યો છે ધ્રુવ.
મને
આપણે ચાર જણાને તો વીસ વીસ ગાધા ને. તો એકણ આપણો છેલ્લો નંબર ધ્રુવના આલ્યો તો એકવા, અને આ બધાને વીસ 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 ગાધા ને, વીસ વીસ ગાધા.
અને હે ને મને હિંચકો ખાવામાં બહુ મજા આવી ગઈ.
અને ટીંગુ મને એવો ખવડાવે તો મને તો ચક્કર આવી ગયા.
મને
અને હે ને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા ચેનલના વિડીયો ગમતા હોય સબસ્ક્રાઇબ કરજો.
દરેક
જય માતાજી.
જય માતાજી.
દરેક ચા દરેક ચાહક
મળીશું નવા બ્લોગ સાથે.
Like, subscribe, comment.
મિત્રોને happy શિવરાત્રી.
Happy મહાશિવરાત્રી, જય
શિવરાત્રી
જય માતાજી.
માતાજી.
તો આટલે બે એક્સ્ટ્રા ખાઓ.
Comment, subscribe.
Bye bye.